ઓલપાડ તાલુકાના કુદસદ ગ્રામ પંચાયત વિસ્તારમાં ઉદ્યોગોના કેમિકલયુક્ત પાણી ફરી વળતા લોકોમાં ભારે રોષ વ્યાપેલો છે. આ દ્રશ્ય છે ઓલપાડ તાલુકાના કુદસદ ગ્રામ પંચાયતની હદમાં આવેલ રણછોડનગર વિસ્તારના. રણછોડનગર આમ તો ઓલપાડ તાલુકાનો વિસ્તાર છે, પણ આ વિસ્તારના લોકો માંગરોળ તાલુકાના મોટા બોરસરા અને નવાપરા જીઆઈડીસીમાંથી ખુલ્લી ગટરોમાં દૂષિત ખાડકુવાના પાણી અને કંપનીના કેમિકલયુક્ત પાણી બિંદાસ્ત ખુલ્લી ગટરોમાં છોડવામાં આવે છે, જે પાણીનો નિકાલ નહીં થતાં આ પણ રણછોડનગર, મુન્ના એજન્સી, સમૂહ વસાહત જેવા વિસ્તારોમાં ફરી વળે છે. હાલ 2 દિવસ વરસેલા વરસાદના પાણી અને કંપનીના દૂષિત પાણી ગટરો દ્વારા રણછોડનગર વિસ્તારમાં ફરી વળતા શ્રી પંચમુખી હનુમાન અને શનેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલ ગૌરી વ્રતનો તહેવાર હોવાથી નાના નાના બાળકો ઘૂંટણસમા પાણીમાં ચાલી મંદિરે પહોંચશે, ત્યારે કુદસદ ગ્રામ પંચાયતના સત્તાધીશોના પાપે ખુદ ભગવાન પણ સુરક્ષિત નથી. શાસકોને ભગવાનને સ્વચ્છતામાં રાખવા માટેની સદબુદ્ધિ આપે તેવી માંગ ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બહુ પરેશાની છે, પણ આ પાણી વરસાદનું નથી. આપણા કીમમાં જીઆઈડીસી ઇલાકાનું પાણી બધું આ નાળામાં છોડે છે, ખુલ્લી ગટરમાં છોડે છે, એટલે પાણીનું રૂકાવટ થાય છે ને આનાથી ગંદકી થાય છે. હમણાં અહીંયા કીમ ગામમાં આ રણછોડનગર છે, મંદિર છે હનુમાન દાદાનું, આ પાણી ભરાયેલું છે. આ નાના નાના બાળકો અહીંયા પાણીમાં જાય છે દર્શન કરવા લીધે, એના કારણે એનો ચામડીનો રોગ થાય, બીમારી ફેલાય ને પાછું અહીંયાના રહેવાસીઓ કચરું બધું ભેગું કરીને આ ગટરમાં નાખે છે ને આ ગટરમાં નાખે એટલે કે આ પાણી આગળ વધતું નથી અને પાણી આગળ વધવાના નહીં વધવાના કારણે અહીંયા જ જામી જાય છે અને બધા વિસ્તારમાં પાણી ફેલાય છે.
ઉત્તર ગ્રામ પંચાયત કામગીરી નથી કરતી?
કઈ કામગીરી કરતા નથી. હું પણ આશિયાનગર કીમમાં રહું છું, અમારા બી વિસ્તારમાં એવું જ છે ભાઈ.
એટલે આ બધું પાણી તમારા વિસ્તારમાં આવે?
હા, બધું પાણી વિસ્તારમાં આવે છે, કેમ કે આ બધું કંપનીનું પાણી બધું અમારા બી વિસ્તારમાં આવે છે.
અહીંયા ઊભું નથી રહેવાતું ના પાણી તમારે?
અહીંયા ઊભું નથી રહેવાતું. જરાક 2-4 દિવસ વરસાદ પડે એટલે કે રોડ પર બી પાણી ચડી જાય છે, આ નાળાનું પાણી. એટલે આ ઓઇલ ને કેમિકલ વાળું પાણી બહુ પરેશાની, આ બીમારીનું ઘર છે. એટલે હવે જે રજૂઆત તો કરી, હવે સરકાર કોઈ સાંભળતું નથી.
કોને રજૂઆત કરો તમે હવે? કોઈ સાંભળતું નથી.
સરકારની રજૂઆત કરી, પોતે બી જોઈ છે એ લોકો, પણ કઈ કાર્યવાહી કરતા નથી.